porbandar શહેરમાં હાલ પીવાના પાણીને લઈને ફરિયાદો ઉઠી રહી છે, જેમાં porbandar પાલિકાને પણ જરૂરિયાત કરતાં ઓછું પાણી મળતું હોવાનું સામે આવ્યું છે, જેથી પાલિકા પ્રમુખે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. porbandar શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાના પાણીને લઈને ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે porbandar પાલિકાને પ્રતિદિન નર્મદાની પાઇપલાઇનમાંથી 22 એમએલડી પાણીની જરૂરિયાત છે, પરંતુ હાલ માત્ર 8 એમએલડી પાણી મળે છે, જેથી હાલ પીવાના પાણીની અછત સર્જાય છે. આ સમસ્યાને લઈને પાલિકા પ્રમુખ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા આજરોજ અમે લોકોએ પાણી પુરવઠા બોર્ડ સાથે સંપર્ક કર્યો અને એના ચીફ એન્જિનિયર સાથે વાત કરેલી છે, કારણ કે લોકોમાંથી હમણાં અપૂરતું પાણીનું પ્રમાણ મળે છે એવી ફરિયાદ ઉઠી છે. એ બદલ અમે લોકોએ પાણી પુરવઠાના ચીફ એન્જિનિયર સાથે આજે વાત કરી અને એ લોકોએ કીધું જ કે જે અમારે 22 એમએલટી પાણીની જરૂરત છે porbandar માટે, એના બદલે આ 7થી 8 એમએલટી જ પાણી આવે છે. એના લીધે પ્રેશર બી નથી આવતું અને લોકો સુધી પહોંચતું નથી છેવાડા સુધી. તો એના માટે થઈને આજે સંપર્ક કરેલો છે અને તેઓએ બાહેધારી આપી છે કે ટૂંક સમયમાં આ ફરિયાદ છે એ દૂર થઈ જશે.